મખમલ જેવી સીવી મોજડી રે શિવજી, મખમલ જેવી સીવી મોજડી પ્રભુ માથે જરિયાન જેવા મેલ્યા. મોવટા સદા શિવે સૌદે બ્રહ્માનનો રૂપ ભોળાનાથ, મોજડી સીવી જોડ, મોજડી સીવી જોડ. ચાર પ્રભુ એના રૂપનો નથી કોઈ પાર, મુખ હરિ ભજો રામ. આયા આખા ગામનું પાણીયારિયું નીકળે છે. પ્રભુએ ચાર જોડ મોજડી સીવી માથે 14 બ્રહ્માંડનું રૂપ ધારણ કર્યું. પેઢીમાં મોજડીને બહાર માંડ્યો પ્રકાશ પડવા. પ્રકાશ બે વસ્તુનો પડે છે. એક તન મન ધનથી માવતરની સાધુ સંતની સેવા કરી હોય અને એક ઈશ્વરને મળવા જ ભગવી કફની પહેરી હોય, એ સાધુનો પ્રકાશ પડે. હરિરસ પીવે બીજાને પાય, સાસા સાધુ એમ ઓળખાય. સમદર જેવા સ્વભાવ જેના કદી નવ સલકાય. ઝેરના કટોરા જીરવી જાણે અમૃત બીજાને પાય, સાસા સાધુ એમ ઓળખાય. બાર પ્રકાશ ભાળ્યો. હવે તો સાધુ બનાવટી બને છે. કોકના બોક્સનમાંથી હરિયા ખેંચી લે અને ત્રિશૂળ ઘડાવે, કાન ઢાંકીને રૂમાલ બાંધે અને આપણને ઊભા રાખે, ભગત તેરો બેડો પાર કરી દઉં, પણ તું રોટલા હાટું વણગ્યું ઠેકસી, અમારો બેડો હું પાર કરી? આ બનાવટી બાવા હોય ને માગતાય ન આવડે. આપણે હુતા અહીં તારે આવે અને આપણને જગાડવાના મંત્ર માંડે કેવા. શુક્ર શનિ રવિને મંગળા જો પોઢે જદુરાઈ શાક સડે મેદની કરકે બંધાય પાળબા. આપણને જગાડે. આપણને એમ થાય કે આપણા ફળીમાં ઘણ મશીન ક્યાંથી આવ્યું? વળી ઘડીક ન જાગે ક્યાં ફેર આદરે, પેટ્રોલ વધારે. આ જગતમાં ચાર જાતના સુખ છે. પહેલું સુખ શરીરનું, બીજી સકળનાર, ત્રીજું દૂધને દીકરા, ચોથું કોઠી જારબા. પનોતીનો વાહો બહુ નડેશ. હાજો હમીર રૂપો રત્નો કાળો કેહો લાલો રણછોડ. અને પનોતી બહુ નડશે, પણ તમને અત્યારે નડે એનું કાંઈ કરો. પ્રકાશ ભાળીને પાણીયાર્યું માથે બેડા અને માંડ્યું કિંમત પૂછવા. પૂછે પાણીની ભર નાર રે ભગત, પૂછે પાણીની ભર, પૂછે પાણીની ભર.
નાર રે ભગત, શું છે મોજડીના, શું છે મોજડીના મોલ રે, અમને મોજડી એક જોડ, મોજડી એક જોડ આલો, મુખ હરી ભજો રામ. માથે બેડા અને પાણીયારીયું પૂછે, ભગવાન ના પાડે, મોજડી નથી તમારા કામની રે સુંદરી, મોજડી નથી તમારા કામની, પહેરે મોટા પુરુષ ઘર નારી, એના માટે સીવી છે, માટે સીવી છે મોજડી, મુખ હરી ભજો રામ. માથે બેડા ને પાણીયારીયું ઉભ્યું, બજારમાં માણસને હાલવાનો માર્ગ નથી. ગામ હપ્યું કે ભગત એક મહિનાથી આવ્યા, મોજડી કોઈને દેતા નથી, અહીંથી જાતા નથી. ગામ હપે તો પારણ કરે, ગામ હપે તો ગામ ધુમાડો બંધ કરે, ગામ ધારે કરે. એનું ઈ ગામ ધારે બાંધેલા વેડો તોડી નાખે. ગામ છે એ રામનું રૂપ છે, ગામ છે એ હાથીનો પગ છે, ગામ જે ધારે કરે. પહેલા તો આખું ગામ ભગવાનને મંદિર જઈને આરાધના કરતું કે હે ઈશ્વર, તું અમને નહીં રોટલો આપ તો કોણ આપશે? હવે આપણે માગતા થાક્યા, ઈશ્વર આપતા થાક્યા. હવે તો માળા ફેરવે તોય બે સાઈડમાં, નાય તોય બે સાઈડમાં, ઘરના ખૂણામાં સોકડી હોય નાવા બે તે ગંગા નાયા, જમના નાયા, પાણી બધું વંડગી વયું જાતું હોય. પ્રભુ કે તમારા પંડ ઉપર જાય તારે પવિત્ર થાવ ને. આવી ઉતાવળી ભક્તિ થઈ ગઈ, દેખાવની ભક્તિ. પેલા તો મીરાબાઈ, પાનબાઈ, નરસિંહ મહેતા, સંઘાવતી, જેણી પ્રભુના શીતર ઉજળા કરી બતાડ્યા, સોનાને લેખણી લખાણા કે જેના નામ સાંભળો કે આપણો થાક ઉતરી જાય. હવે તો એવા શીતર જોવામાં આવે છે કે આપણને ઉડતી રીંછ ચડે છે કે આ બધું છે શું? પણ પરમાત્માની માયાથી બધું થાય છે. અહીંયા ભગવાન જાણી ગયા, અજર અમર અવિનાશી રે શિવજી, અજર અમર અવિનાશી ભોળોનાથ જાણે કે ક્યું બધું ગામ, હવે મારે જાજુ રહેવાનું નથી.
કામ મોજડીનો સાસો ગરાગનો, સાસો ગરાગનો આયો જેના માટે સીવી છે, માટે સીવી છે મોજડી મુખ હરિ ભજો રામ. ભગવાન બે હાખની વસી વિચાર કરે કે જેના માટે સીવીશ એ તો કોઈ આવ્યું નહીં, અને આ બીજા ખોળ મોંઘો કર્યો. તો જોજો, બંગડીવાળાની લારી સોરી જવું હોય એ જ વધુ ભીં કરે. હાસા ગરાગ તો કોક કોક જ હોય, પણ ગળદી બીજા કરે. ભગવાન કે જેના હાટું હું મથું એને કોઈ હમાસાર દેતું નથી, અને આ રાંકાઈ ખોળ મોંઘો કર્યો, હું શું કરું? નથી કોક કહેતા કે વેવાય બે હારા હોય પણ વિવાહ બગાડે જાનૈયા. ઉતારો હારો નથી, પાગરણ હારું નથી, ગાડલા હારા નથી, ખાવાનું હારું નથી, પણ તારા જોડા તો જો, મલપા ડેડક્યા રાત રેવા થીંગડા છે. પોતાના પૂછલે પડે દે બીજાને ખાણ, પરગંધીલો કેવડો બાપ તું બદલી વાળા બાણ. માણસને અમીરાત ક્યારે કહેવાય કે કોઈનું અબખોડે નહીં, કોઈનું વખાણે નહીં, આ માણસની અમીરાત. અહીંયા ભગવાન જાણી ગયા. ટેલિવિઝન ગોળી માતાજીને ખબર પડી, બાંદડી માથું ઓળે અને માતાજી માંડ્યા કહેવા, બેઠા મેલોમાં સતી માથું ઓળાવે સતી, યાદ આવ્યું છે કૈલાસ મેં કરેલો ત્રણ દાડાનો, ત્રણ દાડાનો વદાડ પ્રભુ મારે માસ વીતી ગયા, માસ વીતી ગયા. બાર પ્રભુ હું આવી પિયરિયા, આવી પિયરિયા મળવાને કરી ત્રણ દાડાનો વદાડ મુખ હરિ ભજો રામ. દિન ગણતા માસ ગયા, વર્ષે આંતરિયા, સૂર્યે સુકી સાહેબા નામે વિસર્યા. હું કેદુની આવીશ, મને ખ્યાલ નથી કેટલા વર્ષ. આ દુનિયામાં પૈસો ખબર ન હોય ને ખૂટી જાય, એક આપણું ગઢપણ ખબર ન હોય ને આવી જાય. નકર તો હગામાં ટપાલ ન આવે કે અમારા ગઢા પહેલી તારીખ કેણી ગઢા થઈ જવાના. પણ અકળ છે, કમાવેલો પૈસો ક્યારે ખૂટી જાય એનો ખ્યાલ નથી. અને આપણી અવરદા આવરદા ક્યારે પૂરી થાય એનો ખ્યાલ નથી. ગમે એ વસ્તુમાં આપણને અવળા હવળા ભાગીદારીમાં રાખી અને ભૂહાડીઓ ફેરવે પાર, તો એક સેકન્ડમાં મીઠી હોય માલિકની અવળા હવળા હોય, કરડી કરે કીર્તાલ તો ઘડીકમાં કાંઈ ન હોય. આયા માતાજી દાસીને કહેશ કે તું પૂંજાપો લઈ આય, હું જોઈ જાઉં કે કેટલા વખત વીતી ગયો છે.
જા દાસી વારમ વાર બગીચામાં ડોલર સમેલીને જોઈ રે ઝીણા ગુલાબ કરે ને મોગરો એવા બીલીપત્રના પાંદ પ્રભુ મારે પૂજા કરીને પ્રભુ, પૂજા કરીને પ્રભુ. જોવા રે તારે ક્યાં છે ભોળોનાથ, મારા મુખ હરિ ભજો રામ. ભગવાનનું ભજન કરીએ આપણને થોડોક અંદાજ આવે છે, કારણ કે સામા માણસની વર્તી કેવી એ હાસું ભજન કર્યું હોય તો ઓળખી શકીએ, નકર નથી ઓળખાતી. કારણ એક ભાઈનો પગ ભાંગી ગયેલો, બસ સંબંધી આવ્યા ખબર કાઢવા. તે જાય તાર કહેતા જાય કે મોટા ભાઈ જરાક ચોખ્ખું ઘી ખાજો, દૂધ પીજો, ગોળ ખાજો અને તમને હટ આરામ થઈ જાય. 2, 4, 5 મહેમાન આવ્યા, 10, 15 આવ્યા, 50 આવ્યા, જે આવે એ કહેતા જાય કે ભાઈ ખોરાક સારો લેજો. એમાં ઓલો દર્દી ખીજાણો, પગ જેનો ભાંગ્યો હતી, વેવાય થાય હામાં હામાં. તો કે ખોરાક લેવાનું બધા કોસ, પણ મારી ભેંસ અધશેર ઘી કરે છે, રોજ તમે ઉલાળી જાઓ છો, મારા હાટું કાંઈ રહેતું નથી. કોઈ હગો એવો અમીર હોય, કોઈ હગો સમજણો હોય, કોઈ ધર્મને માનતો હોય, એને ખબર હોય કે ઘાયલ કી ગતિ ઘાયલ જાણે જો કોઈ ઘાયલ હોય. પ્રભુજી મેં તો દર્દ દીવાની, મેરો દર્દ ન જાણે કોઈ. કોઈ હગો જો 5 કિલા ઘી લેતો આવે તો મને રોઠો વળે. જે હોય આવીને માથા ઉપર ઉભા રહો કે ખોરાક લેજો, ખોરાક પણ લેવો છે નો, ખાટલો ખાવો મારે. એ માણસ પરાઈ પીડ જાણે તાર માનવું કે આ માણસ આપણા કામનો છે. અને સત્ય હોય તારે તો સંબંધી માત્ર લાંબા હાથ કરે, પણ 28 કિલોમીટરની જયારે તાણ હોય અને રાતી હાંકળ ખખડાવે બોલ કેટલા જોઈશ, આ સંબંધી હાસા. બાકી બજારમાં કેવંડરું પીવા તો બગડાટી બોલાવે, સોડા એક જણો પીવે ને 18 જણા જાય, ઓલો ફોડનારો થાકી જાય કે ભાઈ આ તો કડાવીના ડબ્બા લાગે, અડધા પી પીને હાલતા થઈ જાય, પાછા વાળે કે મેં એમ નથી પીધી. આયા દાસીને મોકલે પૂંજાપો લેવા, એમાં દાસી વાટમાં દુકાન ભાળી જાય છે. દોડી દાસી વારમ જા દાસી વારમ વાર બગીચામાં ડોલર સમેલીને જોઈ રે ઝીણા ગુલાબ.
કરે અને મોગરો એવા બીલીપત્રના પાંદ પ્રભુ મારે પૂજા કરીને પ્રભુ, પૂજા કરીને પ્રભુ જોવા રે તારે ક્યાં છે ભોળોનાથ મારા મુખ હરિ ભજો રામ. દાસી જેમ ઊભી બજારે જાય ક્યાં આડો પ્રકાશ આવ્યો. આમ જ્યાં પેઢીમાં જોવે ક્યાં ચાર જોડ મોજડી ભાળી ગઈ. પૂંજાપો મૂક્યો પડ્યો ને આવી પાછી ખાલી હાથે ભાળી માતાજી નારાજ થયા કે મેં તને શું લેવા મોકલી હતી અને તું શું લેવા આવી પાછી, કઈ લાવી કેમ નહીં? દાસી કે બેન, એવો સુંદર એક ભક્તે ઘાટ કર્યો, મેં તો નહીં પણ તમે તમારી જિંદગીમાં નહીં જોયો. માણસને બાંધવું ન હોય પણ બીજા બધાડે નાખને બે લાફા. મહાત્મા ગાંધી કહેતા કે માણસ પ્રાલબ્ધને ભૂસી શકે છે ને માણસ પ્રાલબ્ધને ફેર લખી શકે છે. મરનારને ન મરવું હોય પણ બીજો એને મદદ આપે કે હવે તારે જીવીને શું કરવું છે. પહેલા માણસ મદદ આપતો, હવે માણસ એને હરેરાવે છે. અહીંયા બહુ વખાણ કર્યા, માતાજી હાલી નીકળ્યા. મોરદાસી પાછળ સતી પાર્વતીજી આવ્યા મણિયારાની પેઢીએ. પ્રભુ કહે સાસો ગરાગ હવે, સાસો ગરાગ હવે આયો જેના માટે સીવી છે મોજડી મુખ હરિ ભજો રામ. ભગવાન મોર દાસીને ભાળી ગયા, પાછળ સતીને ભાળી ગયા કે હવે ગોરીઓ ગમાણ કોઈ આવ્યો હોય એવું લાગે છે. માતાજી આવીને આશ્રય પામી ગયા. પણ માણસની બહુ ભીડ, મોજડી કળાય નહીં. પણ તમે જોજો, કોઈક હોશિયાર માણા હોય એ ગમે એવી ભીડ હોય તો જોઈ લે. એક નોરતામાં ભુવાને ઉજમ સીડ્યો, તે માંડ્યા ખેલ કરવા કે આ તો માતાજીનો ખેલ કરવો છે. માથે સગડી, હાથમાં ત્રિશૂળ, ડાકલા વાગે, ભડકા થાય, કોઈ કે જીભું કાપે. એમાં હરખા નામનો ભાઈ સીમમાં હુહુવાટ સાંભળી ગયો કે આજ ગામમાં કંઈક જોયા જેવું લાગે છે. આવ્યો જોવા, પણ માણસની મેદની જોવાય નહીં, નીસો આદમી. ત્રણ ફેરા ફરતો ફર્યો પણ અંદર ન જવાનું. એટલે હરેર્યો ને આઘો જઈને ફાળિયું ઓઢીને માંડ્યો ધૂણવા. એમાં ગામના સરપંચ આગેવાન ભાળી ગયા કે ભાઈ આ હરખો હું કામ આખો હલબલે? તો કે એને માતાજી આવ્યા છે, અંદર લઈ ગયા. પોલીસને બોલાવીને કેડી કરી, ધરુતો ધરુતો અંદર લઈ ગયા.
ગૌમૂત્રમાં લીમડો પાણી બોળીને સાંટ્યો. કોણ ધૂણે? તો કે હું હરખો. તો કે આ શું કામ આવ્યો? બહારથી કળાતું નથી કે. એમ હોશિયાર માણસ ગમે એ રીતે જોઈ લે. આયા માતાજી મોજડી ભાળી ગયા ને રાજી થઈ ગયા. આવીને પામ્યા આશ્રય રે સતી, આવીને પામ્યા છે આશ્રય રે ભગત. શું છે મોજડીના, શું છે મોજડીના મોલ રે, અમને મોજડી એક જોડ, મોજડી એક જોડ, આલો મુખ હરિ ભજો રામ. આવી માતાજી રાજી થઈ ગયા કે ભગત, આમાંથી એક જોડ અમને આપો. પ્રભુ માંડ્યા ના પાડવા. મોજડી નથી તમારા કામની રે સુંદરી, મોજડી નથી તમારા કામની, તેરે મોટા પુરુષ ઘર નારી એના માટે સીવી છે, માટે સીવી છે મોજડી, મુખ હરિ ભજો રામ. ચાર દેવને ઘરેથી દેવીઓને આપી અને આશીર્વાદ મેળવવો છે. આશીર્વાદ ક્યારે મળે? કે દીકરો જ્યારે બાપના પગ સાંપે ત્યારે બાપા આશીર્વાદ દે, જા દીકરા, તારું સારું થાય. તો આશીર્વાદ ક્યારે મળે? કે વહુ હાહુના પગ સાંપે ત્યારે હાહુ નાભીમાંથી કે બેટા, ઈશ્વર તારો અખંડ સુડલો રાખે. આ આશીર્વાદ. ગા ભેંસ વિયાય અને સાધુ સંતને જો દૂધ આપ્યું હોય તો સોરાનો ઠાકર આશીર્વાદ દે કે તમારે ઘરે દૂધણા ખૂટે તો મારું બાનું લાજે. આશીર્વાદ. ચાર દેવને ઘરેથી દેવીઓના આશીર્વાદ લેવા હાટું જ આ ભેજાનું દહીં કર્યું છે. દાસી કે બેન, દેવી તો આપણે જ, પૂછો ભગતને કે કયા કયા દેવી. એટલે પરમાત્મા માંડ્યા કહેવા, મહારાજ, આ આપવાની છે કોને? પ્રભુ માંડ્યા શરૂઆત કરવા. આખી દુનિયાના છત્રપતિ રાજા જે પોતે પરમેશ્વર કહેવાય, પ્રભુજીને આંગણીએ લક્ષ્મીજી નારી એના માટે સીવી છે, માટે સીવી છે મોજડી, મુખ હરિ ભજો રામ. ભગવાન હોય ને લક્ષ્મીજી હોય, લક્ષ્મીજી હોય ને ભગવાન હોય.
બે માણસને હંપ હોય, વસન વિવેકી જે નર નારી, ન્યા બ્રહ્માદિક લાગે પાય. સ્ત્રી ને પુરુષ બે રામાયણ વાંચતા હોય ને પરજા સાંભળતી હોય, ઈ પરજા ઠાકરથી રૂડી થાય. પણ સ્ત્રી ને પુરુષ બે બાંધતા હોય અને ઈ બાંધણ પરજા જોવે, પછી કાંઈ નિહાળે પાસ ન થાય. કારણ કે ભેંસ ભાગે એની હારોહાર પાડરું ભાગે, નકર પાડરું હાંડિયો ન ભાળ્યો હોય, પણ પાડરું કે મારી માં ક્યાં ગઈ, દોડા દોડ, એટલે ઈ પણ દોડકણું થઈ જાય. એમ સ્ત્રી ને પુરુષ બે સારી વાતું કરે તો પરજામાં સંસ્કાર હારા આવે, અને નબળી વાતું કરે પરજામાં સંસ્કાર નબળા આવે. ભગવાન હોય ના લક્ષ્મીજી હોય ને લક્ષ્મીજી હોય ના ભગવાન હોય. અત્યારે ઘણા કેસ કે એમ બહુ સંબંધ આઘો કર્યો છે, ક્યાં કે ઢૂંકણું કોઈ દેતું નહીં. આમથી વરઘોડો વયો આવતો હોય ને આમથી માંડવા વાળા ગાતા જાય,
સીતાને તો રાણા રામા પધાર.
રામ નથી, રીંસડું હાલ્યું આવે છે. આ લક્ષ્મીજી અને ભગવાનની જોડ તો ક્યાંક જ હોય. વસન વિવેકી જે નર નારીના બ્રહ્માદિક લાગે પાય. અત્યારે તો આદમી મહેમાન લાવે તાર બૈરું રહોડાના જાળિયા હોપટ જોવે, કોને એના ડોહા ઢળડીને લાવ્યો. આવકારે ઓછા પડે મંદન દેની માન, એ ક્યાંથી પાથરે પ્રાણ, હાસુ હોરઠિયો બને. ઊંસા કુળનો આદમી નિશા કરે જો કામ, તો તો ભુહાઈ ભારતમાં નામ, હાસુ હોરઠિયો બને. આયા લક્ષ્મીજીનું નામ લીધું. દાસી કે બેન, એકનો તો ગણેશ મંડાઈ ગયો. ભગત કહેશે કે એક જોડ લક્ષ્મીજીની, પૂછો ભગતને બીજી કોની? પરમાત્મા ફેર બોલ્યા ભોળોનાથ, આખી દુનિયાના છત્રપતિ રાજા જે પોતે પરમેશ્વર કે પ્રથમી રસ્તા બ્રહ્મા કેવાણા સતી સાવિત્રી આંગણીએ, નાર પ્રભુજીને સરસ્વતીજી આંગણીએ, નારે મુખ હરિ ભજો રામ. આ દુનિયાનું બંધારણ જ્યારે બાંધ્યું ત્યારે આખી કમાન બ્રહ્માના હાથમાં હતી. એમને ઘરેથી સતી સરસ્વતીને આપવાની. દાસી કે બેન, બે જોડ ગઈ, પૂછો ભગતને ત્રીજી કોની? પરમાત્મા ત્રીજી વાર બોલ્યા, ભાંગે ગાજાના ભોગી ભોળોનાથ ભાંગે ગાંજાના જે ભાંગે ગાંજાના. ભોગી ભોળોનાથ આંગણીએ પાર્વતી નાર, પ્રભુજીને આંગણીએ પાર્વતી નારી, એના માટે સીવી છે, માટે સીવી છે મોજડી મુખ હરિ ભજો રામ. કૈલાસપતિ ભાંગને ગાંજો, ત્રીજું ઈશ્વરનું નામ, આ સિવાય ખોટી વહટી નહીં. કળયુગમાં ઈશ્વરે આપણી આવશ 200 વર્ષની આપી હતી, પણ આપણે ખોટી ફેંદી નાખી. કોકની ઈર્ષા કરે. બસમાં ત્રણની સીટ હોય બે બેહે, ત્રીજો આવે ક્યાં કે આગળ હાલો, આગળ હાલો, આગળ ક્યાં કુવો છે જ પડવું. એ બે પાછા વાતું કરે કે દુનિયામાંથી માનવતા ગઈ, અત્યારે તમારા બેની જ ગઈ. તો આ જગત આવરદા એને હાથે તોડી નાખે છે. ગામમાં ગમે એ કોક ટ્રેક્ટર લાવ્યું હોય, બીજા સોરે વાતું કરે, ગમતો શેનો ભરશે, તું ભરી આવજે. ખોટે ખોટી વાતું કરી કોકનું કરજને કોક વાતું કરે. આમને મોઢાના આખા ડાયમીટર ફરી ગયા, નકર સૌરાષ્ટ્રના માણસના મોઢા કઈ ડાળના કમંડળ જેવા હોય? મોઢું તો ઠાકોરજીથી રૂપાળું હોય. પણ જે ઘરે જાજા મહેમાન, જે ઘરે જાજા પૂન, જે ઘરે જાજો વિવેક, એ પરજાનું મોઢું જોવો. ઘોડિયામાં મોઢું જોવો કે એનો થાક ઉતરી જાય, આનું નામ પરજા. પણ ડેલા દઈ દઈને કૂતરા માથે હાંબેલાના ઘા કર્યા હોય, પરજા કેવી થાય કે બરોબર મહેમાન જમવા બેહે, પાપડ ભાંગે, સુરમું સોળે, એ વખતે ગરધણી કે કરો હરિહર, તઈ પરજા કે
બા, ડબલું ક્યાં છે?
ડબલું દ્યો જ્યાં ક્યાં તો હરણાકશ માર્યો હોય. જય રઘુવીર. નરપતિ નીતિના હીન, પરજા એની પાપણી, પિતા પેટના મેલા એના પુત્રે પારખ્યા. પાર્વતીજીનું નામ પડ્યું ક્યાં તો મોઢું મણિયાદર આવ્યું એવું રાજી થયું કે બેન, એક જોડ તો આપણી જ છે, પણ બશારજી આપણને ઓળખતા નથી, એટલે આપણે એને કંઈક કહેવું તો જોશે. હું શંકર ઘર નાર રે ભગત, હું સૌ શંકર ઘર નાર, પોતે મારું પાર્વતી સરીખો નામ, હવે કાંઈ કૈલાસી આવ્યાનું નથી કામ રે ભગત, ઘરે બેઠા ગરાક, ઘરે બેઠા ગરાક.
આવ્યો મુખ હરિ ભજો રામ. ભગત, જે તમે કહો છો એમી, અને હવે કૈલાસમાં ન આવવું હોય તો મોજડી એમી લેતા જાય. પરમાત્મા માંડ્યા ના પાડવા કે અમે તો સાધુ સંત ભગત ભિખારી પાસેથી વાતો સાંભળીશ કે રામચંદ્રજી ભગવાન જ્યારે 14 વર્ષના દેશ વટે ગયા વનમાં, તારે બદ્રિકા નજીક ગયા, તારે કીધું તું માતાજીએ કે ભોળાનાથ, એટલામાં ક્યાંક પ્રભુ પધાર્યા છે, તમારી આજ્ઞા હોય તો દર્શન કરી આવું. ભોળોનાથ કે દેવી જાઓ, પણ એક શરત, રઘુનંદન નાના છે એના દર્શન કરીને વયા આવજો, એને કંઈ કહેતા નહીં. આગેથી માતાજી અસલ સીતાજી બન્યા. ભગવાન ઓળખી ગયા, ભલું કરજો માતાજી, તમે અહીં ક્યાંથી? એ ખબર પડીને સેંકડો વર્ષનો ત્યાગ કર્યો. એ સતી અમારે ઉંમરે ન હોય. દાસી કે બેન, ઓળખાણ નો આ કાઢો, તમારે જો મોજડી જ લેવી હોય તો તમારા શેડે ઝીંડું રતન બાંધ્યા શાર, એનો કરો ઘા, કલર જાય પૈસા પાસા કે. સોડા શેડેથી રતન શાર માતાજીએ ફેંક્યો પેઢી માથે ઘા, ભગત તારા અખૂટ રાખે ભંડાર રે આસે સા સાજીંદો સા સાજીંદો રતન રે યુગે સરદા પૂનમનો ચંદ્ર રે તેને ગાયના દૂધમાં ધોજો રે તેને તાંબાના પાત્રમાં અખૂટ રાખે ભંડાર રે તમારા અખૂટ રાખે ભંડાર મુખ હરિ ભજો રામ. ભગત, આ નકરા રતન નથી, આને સીમાડે જાજો, ગાના દૂધમાં ધોજો, ત્રાંબાના વાસણમાં મૂકજો, મથોમથ ચંદ્રમાં આવે, અધલાખની વૃષ્ટિ થાય, તમે વીણતા થાકી જાશો. ભગવાન કે એ રાતનું જો ગણ થયું હોય તો આપણે નકામો ધક્કો થાય. પણ પેઢીની માલપા બીજી પેઢી હતી, શારને બદલે 70નો ખોબો ભરી અને પ્રભુ ઉમરામાં ઉભા રહ્યા. અજર અમર અવિનાશી રે શિવજી, અજર અમર અવિનાશી ભોળોનાથ ખોબો ભરીને બાર, ખોબો ભરીને બાર લાવ્યા વાલો મારો એની જેવાને એની, એની જેવાને.
એની જેવડા સદાશિવ શારને બદલે, શારને બદલે 76 રે શિવજી લઈને ઉંબરામાં આવ્યા. મુખ હરિ ભજો રામ. શારને બદલે 76 નો ખોબો ભરી અને ત્રિલોકનો નાથ ઉંબરામાં આવ્યા. હામાં માતાજી ઉભા, શારને બદલે 76 નો ખોબો. પ્રભુ માંડ્યા કહેવા, નથી જોતા તારા રતન રે સુંદરી, હું શું કરું તારા રતન રે, મારે નથી રતનની તાણ રે, મારા ગામને પાદર છે ખાણ. મુખ હરિ ભજો રામ.